ભરૂચ જિલ્લાના આમોદ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ચોસઠની અતિશય બિસ્માર હાલત સામે સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ રોષને વાચા આપવા માટે કોંગ્રેસે આજે આમોદ ચાર રસ્તા પર ઉગ્ર ચક્કાજામ અને દેખાવો યોજી સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. આ આંદોલનનું નેતૃત્વ જંબુસરના પૂર્વ ધારાસભ્ય સંજયસિંહ સોલંકી અને કોંગી કાર્યકરોએ કર્યું હતું. આંદોલનકારીઓએ પચીસ વર્ષની રોડની ગેરંટી છ મહિનામાં જ વિખરાઈ ગઈ જેવા બેનરો સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. કોંગ્રેસી કાર્યકરોનો આરોપ છે કે રોડના નિર્માણ સમયે સરકાર દ્વારા લાંબી ગેરંટી આપવામાં આવી હતી, પરંતુ ચોમાસાના માત્ર થોડા જ મહિનાઓમાં રોડ પર મસમોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે સામાન્ય જનતા અને વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા પાંચ દિવસમાં આ બિસ્માર રોડને કારણે પાંચ અકસ્માતો સર્જાયા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, જેનાથી લોકોમાં આક્રોશ વધ્યો છે. સ્થાનિક રિક્ષા ચાલકોએ પણ પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ખરાબ રોડને કારણે તેમને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. આ સમસ્યાને લઈ કોંગ્રેસ પક્ષે સક્રિયતા દાખવી પાર્ટીના આગેવાનો અને સામાન્ય પ્રજા અને રિક્ષા ચાલકોની વેદનાને સમજવા માટે તેમની સાથે વાતચીત કરી અને ત્યારબાદ આ મુદ્દાને તંત્ર સમક્ષ ઉગ્રતાથી રજૂઆત કરવાનો નિર્ણય લઈ કોંગ્રેસે આ ચક્કાજામ અને વિરોધ પ્રદર્શન દ્વારા સાબિત કર્યું કે તેઓ માત્ર ચૂંટણી પૂરતા જ નહીં, પરંતુ લોકોના દૈનિક જીવનને સ્પર્શતા મુદ્દાઓ પર પણ સક્રિય છે. આ દેખાવ એ વાતનો પુરાવો છે કે વિપક્ષ તરીકે કોંગ્રેસ જનતાના અવાજને સરકાર સુધી પહોંચાડવા માટે પ્રતિબદ્ધ છે. પોલીસ કાર્યવાહી બાદ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી અને જંબુસર વિધાનસભા યુથ કોંગ્રેસના પ્રમુખ કેતન મકવાણાએ તાત્કાલિક રોડનું કામ શરૂ ન થાય ત્યાં સુધી અન્ન જળનો ત્યાગ કરવાનો નિર્ણય લીધો હતો. નરેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે જો રોડનું કામ તાત્કાલિક શરૂ કરવામાં આવશે તો તેઓ પોતે ધારાસભ્ય અને કાર્યકરો સાથે વાજતે ગાજતે અધિકારીઓનું સન્માન કરવા જશે. તેમણે વધુમાં કહ્યું હતું કે જ્યાં સુધી માર્ગ અને મકાન વિભાગના અધિકારી લેખિતમાં ખાતરી નહીં આપે ત્યાં સુધી તેઓ પોતાનો ઉપવાસ ચાલુ રાખશે. આખરે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓએ પોલીસ મથકે આવીને કોંગ્રેસના આગેવાનોને ખાતરી આપી કે રોડનું સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે હાલમાં છ ડમ્પર ગાડીઓ દ્વારા કામગીરી ચાલુ કરવામાં આવી છે અને જો જરૂર પડશે તો વધુ ગાડીઓ પણ લાવવામાં આવશે. અધિકારીઓની લેખિત ખાતરી બાદ આમોદ પોલીસ, નાયબ પોલીસ અધિક્ષક અને કલેક્ટરની મધ્યસ્થીથી કોંગ્રેસના નેતાઓએ ઉપવાસનો અંત આણ્યો હતો. નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી અને કેતન મકવાણાએ ઉપવાસ છોડી પારણા કર્યા હતા અને આંદોલન સમેટી લેવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટનાએ બિસ્માર રોડના મુદ્દાને ફરી એકવાર સપાટી પર લાવી દીધો છે અને સ્થાનિક પ્રજાની વેદનાને ઉજાગર કરી છે. આ ઘટનાએ સાબિત કરી આપ્યું છે કે સક્રિય વિપક્ષ લોકશાહીનો એક મજબૂત આધારસ્તંભ છે.
અમે નેશનલ હાઈવે નંબર આઠ ચોસઠ ખાતે જે રસ્તા રોકો આંદોલનનું જે બ્યુગલ ફૂંક્યું હતું, એની માટે આજે અમે સૌ કાર્યકરો ભેગા થયા છે.
આ ભાજપની તાનાશાહી સરકાર જ્યારે પ્રજાના માટે જો વિરોધ પક્ષ લડતું હોય તો પોલીસને આગળ કરીને, પોલીસને હાથો બનાવીને કોંગ્રેસના કાર્યકરોને પોલીસ સ્ટેશને ઉપાડી લાયા છે ને ડિટેન કરેલા છે. તો ભાજપથી આ ભાજપ સરકારથી આ કામ ના થતું હોય તો ખરેખર નૈતિક નૈતિકતાના ધોરણે અહીંયાના સ્થાનિક ધારાસભ્યશ્રીએ નૈતિકતાની રીતે રાજીનામું આપી દેવું જોઈએ. અને ધારાસભ્યશ્રી એવું બોલે છે કે મારે આમોદમાં આવવું જ નથી, તો પછી આમોદ તાલુકો બદલી કાઢો અને બીજા તાલુકામાં જતા રહો. તો ધારાસભ્ય શ્રીએ ખરેખર નૈતિકતાના ધોરણે રાજીનામું આપી જવું જોઈએ અને ધારાસભ્યશ્રીને શરમ આવી જોઈએ કે પોતાના તાલુકામાં આ જે ખાડા રાજ બન્યું છે એ ખાડા રાજ એમને દેખાતો નથી. શું મારો આ પ્રશ્ન છે? ને બીજું કે ધારાસભ્યશ્રી આ જે કહે છે કે કોંગ્રેસ સસ્તી પ્રસિદ્ધિની પ્રસિદ્ધિ માટે આ કામ કરી રહ્યો છે, અમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ કામ નથી કરી રહ્યા, પ્રજાના હિત માટે કામ કરી રહ્યા છે. ને ધારાસભ્યશ્રીમાં જોઈએ હોય તો આજે અમે અન્ન અને જળનો ત્યાગ કરીએ છીએ. જો એમનીમાં એટલી નૈતિકતા બચી હોય તો આજે ને આજે આ રોડ કરાવે તો અમે બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશું અને અમે ધારાસભ્યશ્રીને હાર પહેરાવા જઈશું. ધારાસભ્યશ્રીમાં એટલી નૈતિકતા બચી હોય તો આ આ તબક્કે મારે એટલું જ કહેવું છે કે જો રાજનેતા આવતા હોય, મુખ્યમંત્રી આવતા હોય તો રોડ થઈ જતા હોય તો આ તો પ્રજાને. ને બીજું કે આવનારા દિવસોમાં ગણેશ ચતુર્થીનો કેવો મહાપર્વ આવે છે, એ મહાપર્વના દિવસે હિન્દુઓની લાગણી દુભાય એવું કામ શું કામ સરકાર કરે છે? આ રોડ સારામાં સારો વહેલી તકે કરે અને જે લોકોને પ્રજાને આ જે હેરાનગતિ થાય છે તે હેરાનગતિ દૂર કરે, એટલું જ અમારે કહેવું છે. અને બીજું, જો આ રોડ તાત્કાલિક થાય તો હું જાતે ધારાસભ્યશ્રીને હાર પહેરાવા જઈશ વાગતે ને ગાતે, ને એનો બધો શ્રેય ધારાસભ્યશ્રીને આપીશ. બરોબર, આટલું જ કહેવું છે મારે. અને વહેલામાં વહેલી તકે હજુ મેં અન્ન અને જળનો ત્યાગ આજથી છોડી જ દઉં છું. જય લગી ઉપલા અધિકારી અહીં લગીને અહીં નહીં આવે અને લેખિતમાં બાહેધરી નહીં આપે ત્યાં સુધીને, અને એ બી અન્નો અન્ન અને તક ત્યાગ અન્ન અને જળનો ત્યાગ કર્યા પછી પણ કામ થશે તો બી હું ધારાસભ્યશ્રીને હાર પહેરવા માટે જાતે જઈશ, વાતે ગાતે ને ડીજે લઈને ને બધા કોંગ્રેસી કાર્યકરોને લઈને હું જઈશ હાર પહેરાવા માટે. અસ્તુ.
નેશનલ હાઈવે ભરૂચથી
શું કામ છે અહીંયા આમોદ આવેલા છો?
અહીંયા પેચ કરવા માટે.
અગાઉ તમે કેટલા વખત કામગીરી કરી?
અગિયાર અગાઉ જે જ્યાંથી વરસાદ ચાલુ છે તે લગીન પેચ કરેલું જ છે.
એ.
તમારો શું હોદ્દો છે?
હવે વર્ક આસિસ્ટન્ટ
કેટલી ગાડીઓ માટે આપ ઓર્ડર લઈને આવ્યા છો આજે?
છ
છ ગાડીમાં પૂરો થઈ જશે આ રોડ?
એ કામ કરશું પછી ખબર પડશે કે કેટલું ઘટશે, કેટલું કાલે પછી બીજું મટીરિયલ મંગાવવાનું થશે.
આ રોડ કેટલા દિવસમાં પૂર્ણ થશે?
એટલે શું મેન્ટેનન્સમાં બે દિવસમાં થઈ જશે.
હા,
સાહેબ, મેન્ટેનન્સ કરવામાં આવે છે પણ બે દિવસ પૂરતું જ કરવામાં આવે છે, પાછું જે હતું તે જ બને છે.
તો પણ અત્યારે મેટલ નાખીએ છીએ, એટલે જે ડામર પ્લાન્ટને અત્યારે કોઈ એવી બનતા નહીં, એટલે ચોમાસા દરમિયાન બંધ રહે છે.
તમે મેટલ ખાલી નાખશો તો એ મેટલ જે છે તે તો હમણાં બે દિવસમાં પાછો સાઈડમાં થઈ જશે, એટલે પાછો ખાડો ઊંડો જ થવાનો છે.
એટલે ડ્રાય કન્ડિશન હશે તો રહેશે, બાકી વરસાદ હશે થોડું મટીરિયલ
હા, એ તો પછી એ તો ચાલે નહીં ને, તો પછી આ ટેમ્પરરી કામ કરવાનો કોઈ મતલબ નથી ને.
પણ ફરી અમે હાજર જ છીએ ને.
ખોટો સરકારનો ખર્ચો કરવાથી કોઈ ફાયદો ખરો ભાઈ?
બરાબર છે. અને બીજી વસ્તુ કે મેટલો ઉડશે અને વાગશે તો એની જવાબદારી કોની? પ્લસ તમે જે હમણાં જે ખાડા છે એમાં મેટલ નાખશો, હેવી ગાડી એમાં જશે એટલે તરત મેટલ સાઈડમાં થશે, બરાબર છે?
ડામર પ્લાન્ટ ચાલુ બધે. આ મુખ્યમંત્રી આજે ચાલુ છે, અમદાવાદ ચાલુ છે.
તો ખાડો વધારે ઊંડો થશે, એનું શું કરશો તમે?
તો ફરી ના ના તો મટીરિયલ રહેશે તો ફરી પાછું નાખશું ને અંદર.
ક્યારે નાખશો એ તમે?
અમે હાજર જ છીએ ને, જતા થોડી રહ્યા.
આજે કેટલા ટાઈમ પછી આજે આવ્યા, બરાબર છે?
ના ના, અમે ડેલી વિઝિટ મારીએ જ છીએ. મેં સન્ડે આવ્યો તો
જ
હું એવું કહું છું કે જ્યારે
ફોટા પાડીને ગયો તો ફરી સાહેબને જાણ કરી કે આટલી ગાડી જોઈશે, તો ફરી આજે અમે કાલનું આયોજન નહીં થયું, પછી આજે ફરી આયોજન કર્યું.
બરાબર છે, પણ કોઈ અધિકારી આવવાના હોય, બરાબર છે, ઉપરથી, તો તમે તાત્કાલિક ડામરનો સિમેન્ટનો રોડ બનાવી આપો છો, તો પછી આ રોડ કેમ નહીં?
હમ એટલે હાલ તે અમારે છે ને આ હાલ જે
પબ્લિક માટે કઈ નહીં?
મંજૂર થયું છે ને?
મંજૂર બી થયેલો છે અને સીસી રોડ બનાવવાનો છે.
મંજૂર થયેલું છે ભાઈ, આરસીસી.
અત્યારે કોન્ટ્રાક્ટર પ્રેઝન્ટમાં છે નહીં આવારા, એટલે અમે
આવતીકાલે જો મુ-
બે મિનિટ વર્ક ઓર્ડરમાં
ડિપાર્ટમેન્ટ થ્રુ કામ કરી રહ્યા છીએ અમે.
આ આજે
મંજૂર થયો હતો.
આપનું નામ?
તમે છ ગાડી નાખશો, બરાબર છે, અને જે બીજી ગાડીની જરૂર પડશે તે ક્યારે થશે?
એસજી ખરાડિયા. શું?
આજે છ ગાડીથી કામ નહીં થાય
મંજૂર ઓર્ડરમાં
હમ
તો પછી બીજી ગાડી ક્યારે નાખશો તમે?
ઓર્ડર
એ તો ફરી
કોઈ આવતું નથી પછી.
ના ના આવશે ને, જ્યારે મટીરિયલ ઘટશે ત્યારે આવશે જ ને.
જો મુ જો મુખ્યમંત્રી આવતીકાલે આમોદમાં આવે તો આપ રોડ બનાવશો તાત્કાલિક?
હમ એ તો ઉપરના કહ્યા પ્રમાણે અમે કામ કરશું.
આપનું નામ?
પ્રજા માટે નથી.
એસજી ખરાડિયા.
હવે એની એની જે કહેવાની પેલી હતી એ પૂરી.